સાહેબ, હથિયારનું ઘા રૂજાઈ જાય પણ જીભનો ઘા ન રૂજાય. નથી ઘણી ઘણી બાયું નથી બોલતું, હવે એનું મોઢું જ ન બોલાવું, મને કેમ કહી દીધું, મારે રોય એમ મારા બાપાએ કોઈ દી મને તું કરો નતો કર્યો. પણ લગ્ન છે એ લાગણી રોજ રાખો તો હું બાપનું જાય. આપણા લગ્ન છે હોય ત્યારે કેવી લાગણી હોય હે? અરે એવાય જઈ નવા નવા પરણેલા આપણે જે ફરવા જઈએ, અરે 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 હા, ઓલો વળી આગળ આવ્યો જતો ટાપ ટાક ટાક ને ઓલાય વાહે ઘુમક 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 આલ્યા આવતા. અને બે એકલા એકલા હોય ત્યારે તો જોવા જેવું હોય. વળી વાળા બે એકલા હોય તો વળી ઓલો આગળ હાલતો કે જજે ગાંડી ખાડો છે, તારી માને બધું દેખાય, એવો ઢીલો હું પડે હાવ લેવા દેવા વગર. જીવન જેના વાત એટલી જ ચાલે, જીવનમાં જેને આનંદ હોય, પછી સ્ત્રી હોય કે પુરુષ હોય, જેને હસમુખની ટેવ હોય, એના મોઢાને કોઈ દી કડકસલી બીજી ન પડે, કાંઈ જ્યારે મળે ત્યારે એનું મોઢું હસમુખું રહેતું હોય. કહેવાય ગયો, સંપત્તિમાં કદાચ નાના હોઈ શકે, જીવનમાં કોઈ દી નાના ન હોઈ શકે. ભલામણા જીવન એનું ઉજળું જ હોય. હે, જેના મુખ ઉજળા હોય એટલે જ આપણે કહીએ હસમુખાને હેતાળવા હો તો મરકીને કાંઠે વેણ. આપણે એને વાત કરી પેલા થોડુંક હસી લઈ. આ સુખા બાપાની ટેવ છે, વર્ષોથી જોવું કાંઈ કે મજા આવી ગઈ વર્ષોથી. કારણ કે મારા જેટલા વરસ થયા એટલા તો એના રાજકીય ક્ષેત્રમાં વરસ થયા. સહકારી ક્ષેત્રના બધા બહુ જૂના વડીલો આ, પણ એને કાંઈ અને હજી એને એટલે જ એના એટલા કેટલા વરસ હાલે બાપા સુખા બાપા? 65 60 એને હૈયે ન, બાકી હું તો એમ કહું 60 નહીં 77 78 છે. કારણ કે આપણે તમને લાગે આપણે 5 વર્ષ નિહાળે ભણવા ગયા હોય, 15 વર્ષે પગ્યા હતા આપણે. કારણ કે હજી ઉંમર બાપુ અમને હમણાં નળા હૈયે છે. આ અત્યારના છોકરાને જોઈએ, એ એ અહીંયા અહીંયા વાત કહો, અહીંયા અહીંયા આવી તમારો ભાઈ, અહીંયા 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 બરાબર. વાહ વાહ, મારો નાથ બધું ટાઈમ ટુ ટાઈમ આપી દે. જો કેટલા ભણ? પાંચમું. હવે સુખા દાદા યાદ કરો, તમે ભણવા ગયા તે અવડા હતા? વાહ, પાંચમું ભણ ને. આમ તો ખરું તો ત્રણ જ ધોરણ ને, બે માં તો એમણામાં જ આવ્યા આપણે હાવ. હે, અને ખરેખર તો મને કે આ કોરોનામાં ખરેખર મજા આવી કે નહીં? વગર ભીણે પાસ કરવા પડ્યા કે નહીં સાહેબને? હે, છોકરા છોકરા વાતો કરતા હતા કે હાલો ને આપણે કોરોનાને હતાડી દઈએ, ત્યાં કાં ત્યાં પરીક્ષા આવે ત્યારે કાઢવા થાય પાછો. મજા આવી ને આ કોરોનામાં? હે, કેવું છે? હે, સાહેબોને પાવર હતો કે અમે ભણાવીએ તો જ છોકરા પાસ થાય. ના ના કરો જો પછી તો હવે બે જ મારો બાપ, ધન્યવાદ હો. એ વાત કહો, વાત કહો, વાત કહો, વાત. ક્યાં ભણવા ક્યાં જા?
એટલે અહીંયા કે ક્યાં એમ બેન ભણાવે ને તને? હાસુ ને, હાસુ ને. હા, કારણ કે જેની પાસે ભણતા હોય ને, બેનો પાસે ભણતા હોય ને, છોકરો વિવેકી બહુ હોય. જો કેટલો વિવેક એનો હતો ને, એટલે ખબર પડી ગઈ કે એની બોલી એવી થઈ જાય. કેમ છે? મારું નામ ચંપક છે. હા, સાહેબ પાસે ભણતો, શું નામ? ભૂરો. અહીંયા તો નથી આવવું કીધા ભેગો આવ્યો, એનું પેલે ખબર પડી. આ એક અસર હોય છે. હા, એક બેને એના છોકરાના વાલીને ફોન કર્યો તરત. હવે તો ફોન કરીને કહી દે ને કે વડીલ, તમારા છોકરાને લઈ જાઓ સ્કૂલેથી, નાયા વગરના મોકલો. ત્યારે સામે ઓલે કીધું, બેન અમે ભણાવવા મોકલીએ, હું ગાડવા ના મોકલતા. નવરાયું ન નવરાય, તમારે ભણાવવાનું ચાલુ રાખો ને. હા, એક ભાઈને ફોન કર્યો કે તમારો છોકરો ટાઈમે સ્કૂલે નથી આવતો. તો તમારે ટાઈમે નિશાળ ચાલુ કરી દેવાની, છોકરાની વાટે નહીં રહેવાનું. લે, એને એમ કે અમારા છોકરાની વાટે રહેતા છે. એટલે વાલાને હોસ્પિટલમાં ટૂંકમાં દાખલ કર્યો. ઓપરેશન હતું. એટલે એના ફેમિલીએ પૂછ્યું કે ડૉક્ટર સાહેબ, કેટલું આમ રોકાવાનું કેટલું થશે? તો કે જો ભઈલા, રોકાવાની વાત કરો છો ને, ચિંતા નહીં કરતા, કલાકમાં ખબર પડી જશે. કે કેમ? ઓપરેશન સફળ થઈ જાય તો 8 દિવસ, નહીંતર આગળ કલાકે. હા સાહેબ, જાવું તો પડે જ મારે ને તમારે. હો, મૃત્યુ એ પરમ સત્ય છે. જે જન્મ્યા છે આ ધરતી ઉપર એને જવાનું એકવાર નક્કી છે. પણ સારા કામ કરીને ગયા હોય ને તો જીવનનો ફેરો ખાલી નહીં જાય. હું કાયમ કહું ને, એવું વેણ ન કહેતા. અને યુવાન મિત્રોને તો ખાસ કહું છું, યુવાન મિત્રોને ખાસ એક વિનંતી કરું છું કે ભલે તમે પોલીસમાં કે મિલિટરીમાં ભરતી ન હોવ, પણ તમારી જાતને તમે એમ જ સમજજો કાં હું પોલીસમાં છું કાં મિલિટરીમાં છું, આ દેશનો રક્ષક છું હું, આ દેશનો ભક્ષક નથી હું. હા, સરકાર કોઈને જવાબદારી આપે એટલું નહીં, મારી જન્મજાત જવાબદારી છે ભારત વર્ષની રક્ષા કરવાની. મારો જન્મજાત અધિકાર છે સંસ્કૃતિનું રક્ષણ કરવાનું. મારો જન્મજાત અધિકાર છે આવા સારા કાર્યો થતા હોય એની અંદર સેવા આપવાની, નહીં કે કોઈની તોચડાઈ કરવાની, નહીં કે કોઈનો વિવેક તોડવાની. આ ધીરે ધીરે આ કોરોના પછી તો આ નવો યુગ ચાલુ છે બાપુ. આ કોરોનામાં પાસ થયા પછી આપણે બચી ગયા તો એમ ન માનતા, ઈશ્વરનો પાડ માનજો, કારણ કે આમાં આપણે આપણા સ્નેહીઓ ગુમાવ્યા છે. પણ ઈશ્વરનો પાડ માનજો કે હે ઈશ્વર, તારો ખૂબ ખૂબ આભાર કે સમાજની સેવા માટે તે અમને જીવતા રહેવા દીધા.
અને હવે વાત એ કહું સાહેબ, જ્ઞાતિવાદમાંથી હવે બહાર આવવું પડશે. 18 વરણ એક બને, ગુજરાતી બને, ભારતી બને. હા, જ્ઞાતિવાદ કરો છો તો કોરોનામાં કરવો છો ને, ભલે મરી જાય, બાકી મારી નાયતના ડોક્ટર સિવાય જવું જ નથી કોઈ પણ, એટલે કરવું છું ને સાહેબ. એ વાત કરવા જાવ તો એમાં પોતે મરીએ છીએ, અને અહીંયા જનરલ વાત કરશું ને તો આખો દેશ મરી જાય. તેથી તમે કોની પાસે આપણે જાવું ભલા માણસ? હે, હું નાનો તું મોટો, એ ખ્યાલ જગતનો ખોટો. આ ખારા જળનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો, તું નાનો એ મોટો, એ ખ્યાલ જગતનો ખોટો. કોણ નાનું કોણ મોટું? બાપુ, હું અમેરિકા એટલું લઈને આવ્યો ને મેં અહીંયા એ જોયું, આપણું અડધું રોકાણ તો ડેલા ને વંડીયુંમાં છે. ત્યાં કોઈને વંડીને ડેલો છે જ નહીં. મારા હમ 30-30 વર્ષથી એક હાવ એટલા બાજુમાં રહી છે, એ 30-30 વર્ષવાળાને ખબર નથી કે આ લોકો હું ધંધો કરે છે ને આ ક્યાંના છે. માના હમ, તમે જો કોઈ મિત્રો એને પૂછજો, હું ખોટું ન બોલું. અને આપણે તો ગોપનાથમાં ભેં વિયાણી હોય તો પિથલપુરમાં ખબર હોય પાડી આવી કે પાડો આવ્યો. કોકનું જાણવામાં જીવન કાઢ નાખ્યા આપણે, કોકનું જાણવામાં. એ લોકો બિલકુલ કોઈનું નહીં જાણે, એને શું કરવું ઈ. અને એટલો બધો રાષ્ટ્રપ્રેમ સાહેબ મેં જોયું છે એટલે કહું, રોડ ઉપર તમે હાલતા હાલતા ફૂલથી થૂકો ને અને ત્યાંનો નાગરિક જોઈ જાય ને તો તમારે સામે એવી રીતે જોવે ને એવો બબડે તો સારું છે, માય આયરને અંગ્રેજી નથી આવડતું. હકીકત કહું, એટલો રાષ્ટ્રપ્રેમ. એ સરકારી સ્કૂલ નથી, મારી સ્કૂલ છે એમ સમજે છે. સરકાર એટલે હું પોતે એમ સમજે છે આ લોકો, એટલે વિશ્વ સત્તા લઈને બેઠા છે, એટલે એનો ડોલર મોટો છે. અને આપણે શું કરીએ છીએ, બે પગે વાવ હોય પણ ખબર પડે કે બહુ માળીમાં ચોથા માળે સબસિડી મળે તો ગોઠણનો વાવ્યો થાય. બોલો લ્યો. નહીં નહીં નહીં, હકીકત કહું સાહેબ, જે વ્યક્તિ આ ભગવાન રામની કથા થોડીક વાર પૂજ્ય બાપુ હું વિનંતી કરું કે થોડીક વાર ભગવાન રામ એ ભગવાન છે અને ધાર્મિક છે એ ઘડીક એક બાજુ મૂકી ગયો, પણ રામ ભગવાન શું કામ કહેવાના ખબર? દશરથ જેવો જેનો બાપ હોય અને આવો યુવરાજ હોય અને એને વનમાં મોકલી દે સાહેબ, તો 14 વર્ષની સેલેન્જ સ્વીકારતા જેને આવડી જાય ને એ ધરતી ઉપર ભગવાન થઈ શકે ભલા માણસ. એને સેલેન્જ સ્વીકારે એટલું નહીં, માં જાનકીનું અપહરણ થાય તો લક્ષ્મણને વનવાસ નહોતો, એ લક્ષ્મણને મોકલી શકતા હતા, જાઓ લક્ષ્મણ અયોધ્યામાંથી ફોજ લઈ આવો આપણી. પણ નહીં લખન, આ મેં સ્વીકાર્યું છે. તમે કલ્પના તો કરો કે જેના પત્ની ચોરાઈ જાય, એનું હરણ થઈ જાય અને એના માટે નીકળવું પડે. દુનિયાની તમામ કરુણતાને ભેગી કરો ને બાપુ, અને કરુણાની પરાકાષ્ઠા વ્યા જાવ ને, એ અવતાર હોય ને તો એ રામ અવતાર છે ભલામણા, મર્યાદા પુરુષોત્તમ રામનો અવતાર. અને એ લંકાની ટૂંક ઉપર વિજય કરીને આવે.
કેવડું મોટું યુદ્ધ કરીને આવે છે. 10 માથાળાને હરાવવો એટલે નાની માના ખેલ કહેવાય સાહેબ. 10 મસ્તક છે. અને બાબુ રામાયણ 10થી જ ચાલુ થાય. એક બાજુ 10 રથ છે ને એક બાજુ 10 દશાનંદ છે. એકે 10ને મુખ આપી દીધા છે અને એકે દસે ઇન્દ્રિયો ઉપર કાબુ કરી અને લગામ નાખી દીધી છે, એનો રથ બનાવી નાખ્યો. અને જે વ્યક્તિ દસે ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવી શકે એની ઘેરે ભગવાન દીકરો થઈને આવે, અને જે દસે ઇન્દ્રિયોને છૂટ્યું મૂકી દે ને એની ઘેરે ભગવાન દુશ્મન થઈને આવે. આ બે મુદ્દા છે. બે દીકરીઓ કોલેજની બહાર ઊભી ઊભી વાતો કરતી હતું. કોલેજ પૂરી થવા આવેલી, કોલેજ વર્ષો પૂરા થઈ ગયેલા એવું લાગ્યું એમ. તે બે વાતો કરતી હતી. એ કે એકચ્યુઅલી તે રામાયણ વાંચી? ઓલી દીકરી કે મેં તો 3 વાર વાંચી. મારે તો એકચ્યુઅલી શું છે, ખરેખર મારે રામાયણ ઉપર ને શાસ્ત્રો ઉપર પીએચડી કરવાનું છે ને, એટલે હું તો સતત વાંચું છું. ઓલી કે મેં પણ 2 વાર વાંચ્યો, તને કેમ લાગ્યું? બરોબર જામ્યું નહીં બોલ. સીતાજી અભણ હશે બોલ. જનક જેવા બાપની દીકરીને એકચ્યુઅલી રામને વનવાસ અને 14 વર્ષ પાછળ ને પાછળ ખોટે ખોટી વહી ગઈ. હું આવું તો કે જાવ જ નહીં. લે તું ક્યાં જનકનું સોરું છે અને તારી હાટુ થોડો સંયમવર કરવાનું હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય. કે હું તો જાવ જ નહીં. તો બીજી શું કે હું તો વય જ જાઉં. કેમ? તા ઘરમાં ત્રણ ત્રણ સાસુ એને કહેતા તો જંગલમાં સારું. લે આ હાટું રામાયણ બનાવી છે ભાઈ આ તમારે હે રામાયણમાં હું તો એટલું કહું કે ભલે આપણે વાંચી ન શકીએ, પણ બેઠેલી મારી દીકરીઓને બે વાત કહું કે રામાયણની અંદર માં જાનકી જે ભવાનીની સ્તુતિ કરે છે એ 5 શ્લોક તમારા જીવનમાં રોજ એકવાર વાંચશો ને તો તમારા જીવન એવા ઘરે તમારું જીવન થશે ને તમે જિંદગીમાં કોઈ દી દુખી નહીં થાવ ભલામણા. રામાયણ સાક્ષી છે ભલામણા. અને મહાભારતમાં રૂક્ષ્મણીએ જે પત્ર લખ્યો ભગવાન કૃષ્ણને, એવો પત્ર કોક દી ઈશ્વરને લખી નાખો ને તો જિંદગીમાં તમને તમારા સંસારમાં કોઈ દી તકલીફ ન પડે ભલામણા. આ રામાયણ જીવન છે આપણું.